ઉમેદપુરા ખાતે 75માં પ્રજાસત્તાક દિનની શાનદાર ઉજવણી કરવામાં આવી. વાવના ઉમેદપુરા પ્રાથમિક શાળા ખાતે 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમના પ્રમુખ સ્થાને ઉચ્ચ અભ્યાસ પ્રાપ્ત કરેલ ગામની દીકરી ડિમ્પલબેન જીવરામભાઈના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગામના અગ્રણી સરપંચ જગદીશભાઈ, પૂર્વ સરપંચ નાગજીભાઈ વિહોતર, ગ્રુપ ઓફ ગુજરાતના પ્રમુખ જીવરાજભાઈ તેમજ ગામના આગેવાનો, ભાઈઓ અને માતાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળાના આચાર્ય મહાદેવભાઈ દેસાઈ દ્વારા દરેક મહાનુભાવના હસ્તે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 45 દીકરીઓ તેમજ 40 દીકરાઓ મળી કુલ 95 બાળકોએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધો હતો, જેમાં બાળગીત, નાટક, દેશભક્તિ ગીત, એક પાત્રીય અભિનય, ગરબા જેવા કાર્યક્રમો કર્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માવજીભાઈ પ્રજાપતિ, ચોથાભાઈ રબારી તેમજ નરભેરામભાઈ સુથાર સહિતના શિક્ષક મિત્રોએ ભારે જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમના ભાગ લીધેલ તમામ દીકરીઓને આલ જીવરાજભાઈ તથા શિક્ષક નરભેરામ સુથાર દ્વારા પ્રોત્સાહન ઇનામ આપી પ્રોત્સાહિત કર્યા હતા. આ પ્રસંગે શાળાના ઉત્સાહી શિક્ષક રૂપકભાઈ એચ ચૌધરીને શ્રેષ્ઠ શિક્ષકનો એવોર્ડ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની આભાર વિધિ શાળાના શિક્ષક સૈદાભાઈ સોલંકીએ કરી હતી તેમજ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શિક્ષક જયેશભાઈ આર પંડ્યા દ્વારા કરવામાં આવ્યું હતું.